નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં સતત અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકોને ઈજા પહોંચી છે. ત્યારે હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે, ત્યારે બચાવ કામગીરી ચાલુ છે. આ અંગેની હાલ પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે બસનું ટાયર ફાટતા સાઈડમાં ઊભી હતી અને ત્યારે ડ્રાઈવર, ક્લીનર તેમજ કેટલાક મુસાફરો પણ બસમાંથી ઉતરી ડિવાઈડર પર બેઠા હતા અને તે સમયે અચાનક પૂર ઝડપે આવી રહેલા ટ્રકે બસને પાછળથી ટક્કર મારી અને બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી. આ અકસ્માત ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત થયા હતા, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ એકસો આઠની ટીમ ફાયર પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોને આણંદની જનરલ હોસ્પિટલ તેમજ કરમસદ મેડિકલ હોસ્પિટલ અને વડોદરાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ લક્ઝરી બસ મહારાષ્ટ્રથી રાજસ્થાન તરફ જઈ રહી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.